જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે આજે ગાડી ભરી દઈ છે, તો આપણે જવાનું છે આજે પાટણ. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જઈશું આજે પાટણ. પાટણ જવાનું છે આપણે ઊંઝા થઈને, તો બધા બને રહેજો. મિત્રો, આપણે ફાઇનલી પેટ્રોલ નખાઈને આપણે નીકળી જઈએ. તો આજે પોકવા આવ્યા છે આપણે અવસર પાર્ટી પ્લોટના આગળ. તો મિત્રો, જોઈ શકો છો, આપણે અવસર પાર્ટી પ્લોટ આવી ગયા છીએ. દેખાય અવસર પાર્ટી પ્લોટ. પછી આપણે વળી જવાનું હો. તો મિત્રો, આપણે બાયપાસ પહોંચી જઈએ, પોચર બાયપાસ પહોંચ્યા છીએ. જોઈ શકો છો પોચર બાયપાસ. આપણે જવાનું છે પાલનપુર બાજુ. આપણે વળવાનું છે જમણી સાઈડ, ડ્રાઈવર સાઈડ. સીધો રોડ આપણો રાધનપુર જાય અને ખાલી સાઈડમાં મારો એટલે અમદાવાદ બાજુ જાય, અને જમણી સાઈડ ડ્રાઈવર સાઈડ કાપો, જેમાં ડ્રાઈવર સાઈડ વાળો એટલે આપણે પાલનપુર સાઈડ ફતેપુરા બાયપાસ થઈને સીધા. અહીંયા પણ પુલનું કામ ચાલે, બધી જગ્યાએ પુલ બને, બરાબર. પુલ ચોમાસું આવતા આવતા ચોમાસું લગભગ 99% વરસાદ તો ચાલુ થઈ ગયો, પણ લાગતું નહીં કે ચોમાસું પહેલું પૂરું થાય. હાર્યું જોઈએ હવે કેવું થાય.
તો આપણે જઈએ બાયપાસ હવે. મિત્રો, આપણો બાયપાસ આવી ગયા. આ છે અમારો મહેસાણાનો ફતેપુરા બાયપાસ કહેવાય, ફતેપુરા બાયપાસ સર્કલ જોઈ શકો છો. આપણે હવે હાઈવે પર ચડી ગયા છીએ. તો આપણે જવાનું ડાયરેક્ટ ઊંઝા, ઊંઝા સીધું પાટણ, 500 પાટણ કહેવાય. રહેજો મિત્રો, આપણે ઊંઝા પહોંચી જઈએ. બરાબર, આ ઉપર બ્રિજ જાય સીધો પાલનપુર જાય. અરે આપણે ઊંઝા નીચે બ્રિજ નીચે થઈને જવાનું છે પાટણ. તો જોઈ શકો છો, આપણે ઊંઝા પહોંચી જઈએ. તો મિત્રો, આપણા ઊંઝા નીચે સર્કલ હ, જોઈ શકો છો, સર્કલ આવી ગયો. આપણે જવાનું છે પાટણ બાજુ. હવે વાળી દેવાની ગાડી આગળ ડાબે ખાલી સાઈડમાં, સીધા પાટણ, પાટણ શિહોરી. આપણે પાટણ રોડ પર ચડી જઈએ. જોઈ લો મિત્રો, બધા આપણે પાટણ રોડ ઉપર ચડાવીએ.
મિત્રો, આપણે પાટણ સિટીમાં એન્ટર કરી ગયા છીએ, આવી ગયા પાટણમાં. તો જોઈ શકો છો આપણે પાટણ. આ છે વહાબ એસબી હિન્દુસ્તાની ટીમનું ગામ, જે હાલ પોપ્યુલરમાં ચાલે વિડીયોમાં વન વે હેડ, એ એમનું ગામ છે. તો આપણે જવાનું છે અંદર સિટીમાં. જોઈ શકો છો આપણે રોડ થોડો ખોદી નાખ્યો હો. તો મિત્રો જોઈ શકો છો પાટણ પુલ ઉપર આપણે ચડી ગયા. તો આ પાટણ સિટી, પાટણ સિટી જોવો પાટણ સિટી આપણે. જો પાટણ સિટીની અંદર આપણે એન્ટર નહીં થયા, બાલીપુર હાઈવે પર છીએ હજુ આપણે. તો આપણે એન્ટર થવાનું પાટણ સિટીમાં. મિત્રો, આપણે પાટણમાં આવી ગયા છીએ. જો એલજીની શોપી, એલજીની શોપી હેરી નંદીવાળા એલજી. તો આપણે પાટણ આવી ગયા. આપણે જવાનું છે ન્યૂ ભારતના ગોડાઉને. ન્યૂ ભારતનો માલ લઈને આવ્યા આપણે. સર્કલથી મારી પેલી બાજુ જવાનું આપણે.
મિત્રો, પાટણમાં આ સર્કલનું નામ જે ભાઈને, જે ચાહક મિત્રને આવડતું હોય એ કમેન્ટ કરજો મને. આ સર્કલનું નામ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગોડાઉન, જોઈ શકો છો ગોડાઉન આવી ગયા અમે. આ છે અમારા સંજયભાઈ, અમારા સબસ્ક્રાઈબર મિત્ર છે અને ન્યૂ ભારતમાં પ્રમોટર છે લોએડના. બરાબર, જોઈ શકો તમે. હવે ખોલી દઈએ ગાડી આપણે. હવે ખોલી દઈએ ગાડી, ખોલીને હવે ખાલી કરી દઈએ. બરાબર. તો મિત્રો, આપણે પાટણમાં ગાડી ખાલી થઈ જઈએ. તો ગાડી ખાલી કરીને આપણે આવી ગયા પાટણના પાલન ઊંઝાવાળા હાઈવે પર. તો આ બ્લોગ આપણે કોઈ સમાપ્ત કરીએ છીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.